નમસ્કાર મિત્રો, સ્વાગત છે પરિવાર અમારી gujaratinews યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ હમણાં અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં માંડલના તાલુકામાં રખિયાલમાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોટાવાસ વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનના રહેતા નર્મદાબેન નનુબેન ચંદુભાઈ પટેલના આશરે પંચોતેર વર્ષ જેઓના સોના દાગીના લૂંટ કરી હત્યા કરવામાં આવી હતી. જી હા મિત્રો, આગળની તરફ જણાવી દઈએ, તારીખ બારના રોજ બપોરના આશરે સાડા બાર અને ત્રણ વાગ્યા સુધીના સમાચાર. બપોરે સમૂરે સમૂરે આ ઘટના બની હોવાની જાણ સામે આવી રહી છે. માંડલ પોલીસ તથા સમગ્ર પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ડીવાયએસપીની સહિત ઉચ્ચ પોલીસને કાફલો પણ પહોંચ્યો હતો. મિત્રો, આ ઘટના બાબતે તમારે શું કહેવું છે જરૂરથી એ કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.